સિદસર પચીસ વારિયામાં બે જૂથ વચ્ચે અથડામણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો. રાત્રિના સમયે બગડાટી બોલતા લોકોના ટોળા વળ્યા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ગતરોજ તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ સાંજના અગિયાર કલાકે જાણવા મળતી વિગત અનુસાર વાત કરીએ તો ભાવનગરના સિદસરના શામપરા રોડ પર પચીસ વારિયામાં આજે રાત્રિના સુમારે બે દેવીપૂજક પરિવાર વચ્ચે અથડામણ સર્જાવા પામી હતી, જેના પગલે લોકોના ટોળા વળ્યા હતા. દરમિયાન મસમોટો કાફલો દોડી ગયો હતો અને ટોળાને વિખેર્યા હતા. ઉપરોક્ત માથાકૂટને લઈને યુવકોને પણ ઇજાગ્રસ્ત હાલતે સારવારમાં ખસેડવામાં આવ્યા હતા, જેઓએ પોલીસે નિર્દોષ હોવા છતાં માર માર્યા હોવાનો આક્ષેપ લગાવ્યો હતો. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર વાત કરીએ તો સિદસર પચીસ વારિયા વિસ્તારમાં રામાપીર ચોકમાં આજે રાત્રિના અરસામાં દેવીપૂજક જ્ઞાતિના બે પરિવારો વચ્ચે શાબ્દિક યુદ્ધ ખેલાયા બાદ મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો. મારામારીમાં પંકજભાઈ ચંદુભાઈ મકવાણા, તેના ભાઈ, માતા સહિત ચારને ઈજા પહોંચતા સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અથડામણને લઈને વરતેજ પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મોટી સંખ્યામાં ઉમટી પડેલા લોકોને વિખેર્યા હતા. ઉપરોક્ત મારામારીના બનાવ સમયે સિદસર પચીસ વારિયામાં રામાપીરના મંદિર ચોકમાં રહેતા સાહિલભાઈ ઇસ્માઇલભાઈ બેલીમ, અનિલભાઈ હિંમતભાઈ સરવૈયા અને સાહિલ નામના એક યુવકને પણ ભાવનગરની સરટી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સાહિલ બેલીમ અને અનિલ સરવૈયાએ પોલીસ સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓ મજૂરી કામ કરે છે. આજે મજૂરી કામેથી ઘરે આવી દૂધ લેવા દુકાને ગયા હતા અને પરત ફરતી વેળાએ દેવીપૂજક પરિવાર વચ્ચે ઝઘડો થયો હતો, જેથી વરતેજ પોલીસ દોડી આવી હતી અને અમે નિર્દોષ હોવા છતાં તેઓને ધોકા વડે માર મારવામાં આવ્યો હતો અને જ્યારે સાહિલ નામના યુવકે તેઓએ પોતે ભાગ લેવા જતા હતા અને પોલીસે માર માર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. સત્ય અને ખરી હકીકત યોગ્ય તપાસ બાદ જ જાણવા મળશે.
ભાઈબંધ, તારું નામ?
મારું નામ છે સાહિલ.
સાહિલભાઈ, ક્યાં રહ્યો તમે?
સિત્તેર ચામડા પચીસ વારિયામાં.
શું બનાવ બન્યો હતો?
ને હું ટ્યુશનેથી આવતો હતો ને ભાગ લેવા જતો હતો તો પોલીસ વાળાની રેડ પડી તો આડેધડ બધાને મારવા મળ્યા. મને ને એક મારા મિત્રને બેને માર્યા ખોટી રીતના. અમે ઘરે જતા હતા તોય પણ અમને માર્યા.
કેટલા પોલીસ વાળા હતા?
કેટલાય હતા.
કયા ડિવિઝનના પોલીસ વાળા હતા?
વરતેજવાળા બધા ભેગા હતા, વરતેજવાળા હતા.
મારવાનું કારણ શું છે તમને?
ઓલા વાઘરી બાંધ્યા એમાં.
એટલે માથાકૂટ બીજાની હતી ને તમને લોકોને માર્યા છે?
હા.
કેટલા જણાને માર્યા છે પોલીસ વાળાએ?
મને એક ઓલા ભાઈબંધને, પછી એક ઓલા અન્ય ભાઈને, બધાને મારેલા છે.
તમે અત્યારે કઈ જગ્યાએ આવ્યા છો?
દવાખાનામાં.
તારું નામ?
બેલીમ સાહિલ ઇસ્માઇલભાઈ.
શું થયું?
હું દૂધ દૂધ લેવા જતો હતો ઘરેથી અને રસ્તામાં ત્યાં કાંઈક માથાકૂટ થઈ હતી ને ત્યાં પોલીસવાળાએ મને માર્યો રસ્તામાં.
શું લેવા મારવામાં આવ્યા ભાઈને?
હું દૂધ લેવા જતો હતો, ત્યાં માથાકૂટ થઈ હતી અને હું ત્યાં દુકાને દૂધ લઈને ઘરે દૂધ દેવા જતો હતો હજી આટલી વારમાં મને બધા પોલીસવાળા મારવા મળ્યા.
કેટલા જણા હતા?
એ ટોટલ દસ પંદર જણા હતા, પણ ચાર જણા મને મારવામાં હતા.
મારવાનું કારણ ભાઈ?
મારવાનું કારણ એ લો, ત્યાં માથાકૂટ થઈ હતી ને પોલીસવાળા બધા આવ્યા હતા અને હું દૂધ લેવા જતો હતો ઘરેથી. હજી હું કામેથી આવ્યો છું, મજૂર માણસ છું, હું કલર કામ કરું છું અને હું કામેથી હજી આવ્યો, દૂધ લેવા જતો હતો, મમ્મી કે દૂધ લઈ આવ્યો, દૂધ લેવા જતો હતો તો રસ્તામાં જ તે મને મ- ચારે ચાર જણા એ મારવા મળ્યા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની એની પર?
અમારે પૂરેપૂરી ફરિયાદી લેવાની છે, કેમ કે નિર્દોષ માણસને મારવું આ રીતે કઈ પોલીસવાળાને પૂછપરછ તો મને કરવી પડે ને સાહેબ.